સમાચારમાં વાત કરીએ તો તારીખ પાંચ અગિયાર બે હજાર ત્રેવીસના રોજ ઉમંગ ફાઉન્ડેશન કલ કી છોડો કલ કી સોચો તરફથી ક્રેસન્ટ સ્કૂલ, જુહાપુરા ખાતે બિગ બાઇટ એજન્સી માટે નોકરી ભરતી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં યુવાન છોકરા છોકરીઓએ ખૂબ જ ઉત્સાહભેર ભાગ લીધો હતો. તેમાં લગભગ એકસો ને એંસી છોકરા છોકરીઓએ ઇન્ટરવ્યૂ માટે આવ્યા હતા તથા તેમાંથી લગભગ પંચાણું છોકરા છોકરીઓને નોકરી માટે સિલેક્ટ કરવામાં પણ આવ્યા છે. જેમની પણ નોકરી લાગશે તેમને કંપની તરફથી આવવા જવા માટે બસની સગવડ પૂરી પાડવામાં આવશે. આજના કાર્યક્રમમાં ઉમંગના હોદ્દેદારો યુનુસભાઈ મંસૂરી, જુબેરભાઈ શેખ, દાઉદભાઈ કોઠારિયા, નજીરભાઈ પટેલ, ગુલામ મોહમ્મદ શેખ, અમીન ખાન પઠાણ વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
હાલમાં અત્યારે જે ઉમંગ ફાઉન્ડેશનમાં જે આજે પ્રોગ્રામ રાખ્યો છે તેમાં કેવી તમને મજા આવી અને તમે શું ઇન્ટરેસ્ટ છે જોબ માટે?
અ, ઉમંગ ફાઉન્ડેશનનું અત્યારે અમે જે ઇન્ટરવ્યૂ લેવા આવ્યા છે એમાં બહુ સારું છે. પ્લસ જે અહીંયા જે જોબ માટે જે સ્ટુડન્ટોને જે આવ્યા છે, પ્લસ બીજા બી જે આવ્યા છે, એ બધાનું બી જે ઓવરઓલ પરફોર્મન્સ છે બહુ સારામાં સારું છે. જેનાથી જે અત્યારે સોસાયટીનું જે ઉમંગ ફાઉન્ડેશન જે કામ કરી રહ્યું છે એ એક બહુ અ, સારામાં સારું કામ છે કે જેનાથી અ, જે જોબલેસ પર્સન છે અથવા તો જે ન્યૂ ફ્રેશર્સ છે એને મળી શકે અને ઇન્ડસ્ટ્રીને બી જે કોઈને બી જોતું હોય તો એ બી સાથે થઈ શકે, એમ કે એનું બી હેલ્પફુલ થાય છે, અધરવાઇઝ સેમ ટુ સેમ થાય છે એમ.
અત્યારે હાલમાં કેટલા ઓલરેડી ફોર્મ ભરાઈ ચૂક્યા છે અને કે હજી પબ્લિક કેટલી આવવાની બાકી છે?
એપ્રોક્સ અત્યારે કેવું છે કે વન નાઇન્ટી પ્લસ છે ને ફોર્મ ફિલઅપ થઈ ગયા છે. એમાંથી અમે જે સિલેક્શનની પ્રોસેસ કરી છે એમાંથી નાઇન્ટી ફાઈવ ટુ હંડ્રેડની નિયર બાય છે સિલેક્શન થયું છે, બરોબર છે.
હાલમાં આના પછીની જે વિગત છે કે જે બસ લેવા આવશે, મૂકવા આવવાની છે, એ કઈ રીત કઈ રીતનું છે?
અ, અત્યારનું હાલનું જે અમારી પાસે જે અપડેટ્સ છે એના પ્રમાણમાં એવું છે કે જે અહીં જે લોકલ જે juhapura એરિયામાંથી અ, બસનું ટ્રાન્સપોર્ટેશન કંપની દ્વારા કરવામાં આવશે. પ્લસ એના સિવાય સાથે એ બી છે કે જે શિફ્ટ છે અમારી પાસે એ પ્રમાણે જે બાર કલાક છે, નવ કલાક છે, તો એમાં બી એનું જે રીતે જે શેડ્યુલ થશે, જે હજી શોર્ટલિસ્ટ થઈ અને પછી જ્યારે જે પણ એમ્પ્લોયને જે રીતે અ, વિગતવાર જે અનુકૂળ લાગશે એ રીતે કરવામાં આવશે. જે ફાઇનલ સેટલમેન્ટનું બાકી છે, આખું જે ચૂઝિંગ છે.
હું મારું નામ મુખ્તિયાર શેખ છે. અમે ઉમંગ ઉમંગ ફાઉન્ડેશનમાં જોડાયા છે અને એ પ્રમાણે અમે બિગ બાઇટ કંપનીને નામને એક કંપની છે, તેમાં બાયોમેટ્રિક મશીનની મેન્યુફેક્ચરિંગ છે. એમાં સોથી વધારે લોકોની જરૂર હતી, તો એ કંપની ફાઉન્ડેશન જોડે વાત કરીને અમે એક મદદરૂપે કે વિસ્તારમાં આપણે જે જરૂરત છે લોકોને નોકરિયાતની, એને પૂરી કરી શકીએ એ માટે અમે આ અહીંયા પ્રોગ્રામ રાખ્યો હતો, જેમાં આજે એકસો ને એંસી લોકોએ નોકરી માટે આવ્યા હતા. એમાંથી પંચાણું જેવા લોકોનું સિલેક્શન થઈ ગયું છે.
મારું નામ શેખ ગુલામ મોહમ્મદ છે. અમે ઉમંગ ફાઉન્ડેશન દ્વારા બિગ બાઇટ કંપની એજન્સીને અ, એક નોકરીના ભરતી મેળાનું આયોજન કર્યું હતું મક્તમપુરા વિસ્તારની ક્રેસન્ટ સ્કૂલમાં, જેનો સમય સવારે સા પા- દસથી સાંજના પાંચ સુધીનો રાખ્યો હતો. જેની અંદર ઉત્સાહભેર અ, ઘણા બધા ધર્મના લોકોએ અ, ભાગ લીધો છે, જેમાં એકસો ને એંસી ફોર્મ ભરવામાં આવ્યા છે અને એ કંપનીએ નાઇન્ટી ફાઇવ એટલે પંચાણું ઉમેદવારોને નક્કી કરેલા છે. અ, અમુક ઘણા બધા અ, નાના મોટા હતા જે અમુક રિજેક્શનના કારણે કેન્સલ થયા છે અને અમને બધાને શુભકામનાઓ છે કે અ, એ લોકોને બે દિવસની અંદર કંપની દ્વારા કોલ કરી અને બોલાવી લેવામાં આવશે.
અત્યારે હાલમાં જે લોકો નોકરી માટે કઈ જગ્યાએ તમારી કંપની ફિક્સ કરવામાં આવી છે?
અત્યારે હાલમાં સાયન્સ સિટીની પહેલાં રતનપુર કરીને એક નાનકડું વિલેજ છે, ત્યાં એ કંપનીનું સ્ટાર્ટઅપ છે અને અ, સુવિધા એવી છે કે જે લોકો સિલેક્ટ થયા છે એ લોકોને વિસ્તારમાં બસ લેવા પણ આવશે અને સમય અનુસાર મૂકવા પણ આવશે.
ટાઈમ ટેબલ શું છે?
ટાઈમ ટેબલમાં એમાં બે શિફ્ટ છે, એક સાડા નવ કલાકની છે અને એક સ- સાડા દસ કલાકની છે, જેમાં જે કેન્ડિડેટને અનુસાર હોય એ પ્રમાણે આપણે કેન્ડિડેટને રાખશું.
ઓકે.